ગુડ મોર્નિંગ બધાને, જય જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આશા છે કે બધા મજામાં જશો. અને અત્યારે 10 વાગ્યા, 10 વાગે બધા તૈયાર થઈ ગયા અને જવાનું છે ભલસાણ અને મ્યાત્રા. મારા માતાજી છે ત્યાં, એના દર્શન કરવા જવાનું છે. અને સાહેબ પણ થઈ ગયા છે ready. Good morning.
Good morning. બહુ ગળું કામ નથી કરતું.
તો દવા લેવા ધક્કો થાય હોસ્પિટલે. ભાવિસાબેનને તો બહુ સરસ મોર્નિંગ થઈ છે આજે. બસ આજે કાલનો ઉજાગરો હતો ને, આજ મોડા ઉઠ્યા ને એટલે, નગર વહેલું ઉઠવું પડે ને, નોકરી જવું પડે એટલે. આજ છે પાછો સન્ડે, એટલે મોડા ઉઠી તો વાંધો ના આવે, ઓલું વહેલું ઉઠવું પડે. અને ભાવિસાબેનને ઈ એના ઘરે જાય છે, અમને મજા નહીં આવે હવે. અને જો હાલો સ્કૂટી બહાર કાઢી લઈ. માતા અહીં તૈયાર થઈને બેઠા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો હવે.
રોકાઈ જાવ ને હવે બેગ દી.
રોકાવું નથી એટલા દિવસે, તાવ બાવ ઉતરી ગયો ને, હવે જાય ઘેર.
હા, દવા લેવા આવ્યા હતા અને પછી ભાવિસાબેનનું મન હતું કે અમે રોકી લીધા ધરા અને હવે ઘરે જાય છે. હાલો, ઠેલા બેલા લઈ લીધા, લે આની. આવજો, બાય બાય. હાલો, અમે નીકળીએ. હાલો, તો અમે ઘરેથી નીકળી અને લાલપુર વૈટા હતા અને મેં પીધું ઠંડુ અને સાહેબ કે મારે ચા પીવો જ જોહે, કેમ કે ચા પીને તો એ કે થોડોક કાંટો ચડી જાય, ગાડી હાંકવાની મજા આવે, એટલે ચા પીવા અહીંયા ઊભા રહ્યા.
ભાઈની સ્પેશિયલ ચા. હું જઈ અહીંયાથી નીકળીને આ ભાઈની ચા પીવું.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મ્યાત્રા ગામમાં. મ્યાત્રા અને ભલસાણ બે જગ્યાએ અમારે જવાનું હતું, એટલે પહેલાં આપણે આવી ગયા હતા મ્યાત્રા ગામમાં. અને જો મંદિર અહીંયા જ છે માતાજીનું નજીક, જો સામે દેખાય છે એ ગેલમાનું મંદિર છે અને અમે મંદિરે પહોંચી ગયા છીએ.
મંદિરે પહોંચીને આપણે માતાજીના કરી લીધા દર્શન અને ઘણા ટાઈમ પછી અવાય છે, કેમ કે મ્યાત્રાને ભલસાણ બહુ દૂર થાય છે, એટલે ઘણા ટાઈમ પછી અમે મ્યાત્રા આવ્યા છીએ અને માતાજીના દર્શન કરી લીધા છે. અને જો અહીંયા માતાજીનો અખંડ દીવો બરે છે. આપણે પહેલા લોકમાં પણ આપણે મ્યાત્રાનું ગેલ માતાજીનું મંદિર તમને બતાવ્યું હતું અને આજે પણ બતાવી દઈએ. આ માતાજીનું મંદિર છે અને માતાજીને સરસ એવા શણગાર પહેરાવ્યો છે અને ખૂબ જ સરસ ફૂલનો હાર પણ પહેરાવ્યો છે માતાજીને અને બહુ જ સરસ મંદિર પણ શણગારેલું છે. અને જો પ્રસાદી માટે ચોકલેટ પણ અહીંયા રાખેલી છે અને આ માતાજીનો અખંડ દીવો બરે છે. હાલો, જો માતાજીના દર્શન કરી લીધા અને અહીંયા થોડીક વાર બેઠા હે ને મસ્ત ઠંડો ઠંડો એવો પવન આવે હે. અને સાહેબ જો પ્રસાદી લીધી.
પ્રસાદી લઈ લીધી અને હવે જવાનું છે ભલસાણ.
લાવો મને આપો, મેં નથી લીધી. આપણે આવ્યા ને એ જ રસ્તે, જો કેવો રસ્તો હતો એ મેં તમને આગળ કીધું જ છે, એ રસ્તે પાછું ભલસાણ જવાનું હે કા?
એક મહત્વની વાત શું છે ખબર?
શું?
આપણે વ્લોગની શરૂઆત અહીં દર્શન કરવા આવ્યા ને ત્યારે કરી. વ્લોગ ઉતારવાનો પહેલો વ્લોગ, વ્લોગ ઉતારવાની શરૂઆત અહીં માતાજીના દર્શન કરવા આવ્યા ત્યારે કરી હતી.
હા હા હા, આપણો પેલો લોક છે ને અહીંયાથી જ ચાલુ કર્યો હતો.
હા, અને પાછો આ વ્લોગથી જ અમારા છે ને વોચ ટાઈમ ને સબસ્ક્રાઈબ ને લગભગ બધા પૂરા થઈ જશે એવી આશા છે.
હા હા, ચૈત્રી નવરાત્રી હતી ને ત્યારે આવ્યા હતા, ત્યારે પેલો લોક ઉતાર્યો હતો અને પાછા અત્યારે આવ્યા.
પાછા માતાજી દર્શન કરવા આવ્યા. હા, પાછી આ
અને માતાજીની દયાથી હવે લગભગ આપણે ચેનલ છે એ મોનેટાઈઝ થઈ જાય. હાલો તો હવે નીકળીએ હવે ભલસાણ જવા માટે. જો આપણે પહોંચી ગયા હતા ભલસાણ અને આ પુલ ઉપરથી જો માતાજીનું મંદિર છે એ કેટલું મસ્ત અહીંથી સરસ મજાનું દેખાય છે. હાલો જો ફાઇનલી છે ને અમે ભલસાણ પહોંચી ગયા માતાજીના મંદિરે. જો અહીંયા નીચે છે માતાજીનું મંદિર, આપણે પેલા લોગમાં તમને બધાને બતાવ્યું હતું જ. જો અહીં નદીનો કાંઠો છે, આ ખોડિયારમાંનું મંદિર છે અને અહીંયા નીચે ઉતરીને એટલે અહીંયા ગેલમાનું મંદિર છે. જો અહીંયા સાહેબ છે ને આપણે પેલા પહોંચી ગયા હતા દર્શન કરવા. અને જે બે માતાજી છે અહીંયા ગેલમાં અને ખોડિયારમાં. આપણે તમને બધાને પેલા લોગમાં બતાવ્યું હતું જ મંદિર. સાહેબ તો બહુ માગતા લાગે માતાજી પાસે. હું માગ્યું હે?
કે તો પગે ત્યાં લાગવા દે પછી બોલો.
માગે હું?
કંઈક તો મગાય ને.
માતાજી બધું આપી જ દે હે ને દેવાને માગવાનું હોય માતાજી આગળ.
એ વાત સાચી.
તો પછી
મસ્ત જો માતાજીનું મંદિર હે ને, લાઈટોથી મસ્તીનું શણગાર્યું હે. હાલો, જો હે ને અહીંયા માતાજીનો પ્રસાદ રાખ્યો હે, નાળિયેર ને સાકર ને એવું. એ તો લગભગ નાળિયેર ને સાકર ખાઈને જ ધરાઈ રહ્યો કે હું?
હું તો રવિવાર છું, બીજું કંઈ ખાવાનું છે ને, ખાલી પ્રસાદી જ લેવાની.
દરરોજ તો પ્રસાદી લેવાને કંઈ ધરું નથી કરવાનું.
ધરું આ ધરું કહેવાય, પ્રસાદી જ છે જો.
જો આપણે હે ને નદી બતાવી દઈ બધાને. આ વખતે બહુ એટલું બધું પાણી નથી ભર્યું, થોડુંક પાણી ભર્યું હે. એટલો બધો વરસાદ આ વર્ષે થયો નથી એટલે બહુ પાણી નથી. અને અહીં જો ભેહું કેવી નાય હે, બહુ મસ્ત નજારો આ અહીંયાનો છે. હાલો, અત્યારે જો લગભગ વાગી ગયો તો 1:30 અને અહીંયા આવ્યા તો એ કે માતાજીની પ્રસાદી લઈ લ્યો તો જમવા બેસી જાઓ. તો પ્રસાદી લેવા બેઠા અહીં. જો પ્રસાદીમાં લાડવા છે, ખીચડી છે, બટેકાનું શાક અને એકદમ મસ્ત ઘીમાં લસપસતી રોટલી, છાશ ને એવું બધું હે. હાલો બધા જમવા. જો અહીંયા કેટલી બધી ચકલીઓ ઉડે છે. આ બધી ચકલીઓ છે ને મંદિર નીચે આને ગારાના માળા બનાવ્યા છે. અને જો આ છોકરાઓ જો નદી કાંઠે, ખરેખર આ માતા પિતાની બેદરકારી કહેવાય. આવડી મોટી નદીને કાંઠે જો છોકરા ખબર નહીં શું કરતા હોય અહીંયા, પણ નદીને કાંઠે અહીંયા ઊભા છે. જો અહીં પગથિયા ઘણા બધા ડૂબી ગયા. તમારે હું નાવાનો વિચાર છે આમાં? કેવું પાણી નહીં, લીલું લીલું કાચ જેવું. જો વાંથી હે ને વાંથી વાસણ કરે ને એટલે કાંઈક થોડુંક પાણી પડે ને તો માછલા ડાયરેક્ટ આવે.
નાવાની ઈચ્છા થઈ ગઈ એવું જ છે.
માછલી કેટલી છે જો, કેવડી મોટી મોટી છે.
ઊંડી નીચે જો એટલે ચકલીઓ જે ઘર બનાવ્યા ને એ બતાવજો, કેવા મસ્ત મજાના ગારો લઈ
જો માટીના ઘર બનાવ્યા હે,
અને ઘર બનાવ્યા. આ બધી ચકલીઓ જો, કેટલી બધી ચકલીઓ છે.
કાળી ચકલીઓ કામ પછી બધી. બહુ મજા આવે છે હો અહીંયા. એમ થાય કે અહીંયા જ બેઠા રહી. પાણી કેવું મસ્ત હે નહીં? આમાં નાની નાની જ માછલીઓ આ દેખાય. હમણાં મોટી મોટી માછલીઓ એવી હતી.
પણ એ તો ઘણી બધી માછલીઓ પાણી.
નાખવાનું લેતા ભૂલી ગયા, નહીંતર માછલીઓને કંઈક નાખત. અને તમે શું કરવા આવ્યા? ફૂસડી પટપટા.
હાલો તો હવે નીકળીએ.
હાલો.
બહુ સફર લાંબો કાંઈ કા. હાલો તો હવે ધીરે ધીરે નીકળીએ ઘર બાજુ. મોડું બહુ થઈ ગયું હે. આજ તો એટલો તડકો નથી એટલે વાંધો નથી કા.
ઓછો.
હાલો હજી હે ને આપણે અહીંયા ખોડિયારમાંનું મંદિર છે, અહીંયા એ ઉપર છે, અહીંયા આપણે દર્શન કરવાના છે. જાર્યું જો ખોડિયારમાંનું વાહન મગર, પેલા એના દર્શન કરી લઈ. અને આ ખોડિયારમાંનું મંદિર ખોલો દરવાજો માતાજીનો. જો માતાજીને મસ્ત શણગાર પહેરાવ્યો છે, મસ્ત મંદિર એવું શણગાર્યું. હાલો તો જો આપણે માતાજીએ દર્શન કરી અને ઘરે જવા માટે નીકળી ગયા. અને સાહેબે જો હેલ્મેટ બેલ્મેટ ચડાવી લીધું. અને કોના કોના કુળદેવી છે ને ગેલમાં અને ખોડિયારમાં છે જરાક કમેન્ટ કરજો. જો તમને બધાને એમ થતું હોય કે આટલું બધું પાણી કેમ, પણ આ પાણી છે ને રણજીત સાગર ડેમનું છે. જામનગરનો પ્રખ્યાત રણજીત સાગર ડેમ તમે બધાએ લગભગ જોયો જ હશે. તો અહીંયાથી સામે જો દેખાય જ છે રણજીત સાગર ડેમ, અને આ પાણી બધું ડેમનું છે. જો ત્યાંથી અમે થોડાક આગળ આવ્યા તો અહીંયા રસ્તાનું કામ ચાલુ હતું, લગભગ આ સિમેન્ટનો રસ્તો બનતો લાગે. અને કેવી રીતના જો એની ઉપર પાણી છે એ નાખેલું છે અને રસ્તો જો કેવી રીતના બનાવેલો છે. પછી અમે પહોંચી ગયા હતા લાલપુર જામનગર રોડ ઉપર અને સામેથી જો એટલી મસ્ત સરસ મજાની એવી ગાડી આવે છે. અને આવી ગાડી તો મેં છે ને પહેલી વખત આમ નજરે પહેલી વખત જોઈ, બાકી ફોટામાં ને વિડીયોમાં તો જોઈ હોય આપણે. પણ જો આ પીળા કલરની એવી મસ્ત ગાડી છે અને આ કઈ ગાડી છે જરાક કમેન્ટ કરજો, તમને બધાને ખબર હોય તો. હાલો જો આપણે લાલપુર પહોંચી ગયા છીએ અને જો આ લાલપુરની બજાર છે અને લાલપુરમાં સાહેબના મિત્રને ત્યાં પણ અમારે જવાનું છે અને મારી બેનપણીના ઘરે પણ અમારે જવાનું છે. હાલો અમે લાલપુર જો વિરાટભાઈના ઘરે પહોંચી ગયા છીએ અને વિરાટભાઈને બોલાવવા આવવાનું હતું, પણ વિરાટભાઈ તો જો કેવડા મોટા થઈ ગયા છે અત્યારે, ત્યારે છેક માન પહોંચાણું.
ઓપરેશન શક્ય છે એ કે, પણ હવે એના માટે કે આપણે રેફરન્સ ગોતવો પડે એ કે અહીંયા ક્યાંય ના કરાવે અને અહીંયા કોઈ કરી નહીં દે અને કોઈ જવાબદારી નહીં લે.
ઠેકડામાં ઠેકડા ઠેકડામાં ઠેકડામાં ઠેકડામાં.
હાલો, જો લાલપુરમાં આવીને રગડો ના ખાય એવું તો બને જ નહીં. એટલે આપણે છે ને રગડો ખાવાનું મન થઈ ગયું એટલે રગડો ખાય. ને સાહેબને આજ રવિવાર હે પણ મરજી જ થતી હશે નહીં?
એટલે આ તો વિડીયોમાં લઈને બરોબર એકલા એકલા રગડો ખાય અને અમને પછી
મન થાય ને. રવિવાર હતો ને એટલે ખાસ હું હાલો આજ તમારે ખાવો જ છે, એને એમ થાય ને.
ધરારથી રગડો ખાધો, બોલો.
ના ના, એમ તો મને પછી યાદ આવ્યું રવિવાર છે, તો એકલા એકલા ના ખવાય, પણ આ આવું કહી દીધું એટલે પછી શું કરું?
મતલબ લીધા પેલા તો યાદ આવી જ ગયું હતું.
ને લીધા પેલા પણ કહી તો દીધું હતું ને.
એ તો એમ ના પાડી દે કે ભાઈ હવે ના બનાવતા તો
હવે અહીંયા આવ્યા તો ખાઈ લઈ, બીજું હું.
માણસોને આવું જ કરવું એ પછી એવું
ના, અહીંયા આવ્યા તો ખાઈ લઈ. હાલો, ફાઇનલી આપણે જો ઘરે પહોંચી ગયા હે અને જો પવન એટલો હતો ને તે હવે હેવા થઈ ગયા હે એકતા, અને હા ફૂલ એટલે ફૂલ થાકી ગયા હે. તો આજે આખો દિવસ આમ બહાર ગયા, ટ્રાવેલિંગ કર્યું એટલે એનો થાક હે, ફૂલ થાકી ગયા. એમ થાય કે ખાધા વિના ના હોઈ જાય, પણ થોડુંક જમી લઈ.